હા, ભલે ભલે, વાંધો નહીં. હા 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 નમસ્કાર મિત્રો, JETPUR UPDATEમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે અહીંયા બોખલા દરવાજા વિસ્તારમાં એક આ વિશાલ મોબાઈલ જે આ ઉપર જર્જરિત છે તે એક જેનો રવેશ છે તે ધરાશયી થયો અને આ યુવાન છે તેની ઉપર પડતા તે ઈજાગ્રસ્ત બન્યો છે. આ જોઈ શકાય છે આ યુવાન
અહીંથી લઈ લ્યો.
વળાંક લ્યો. આ યુવાન છે તે તેની નીચે દબાઈ ગયેલો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલે લઈ જાય છે. તો હવે મિત્રો, હવે આપણે વાત કરીએ અહીંયા આ છે બોખલા દરવાજા વિસ્તારમાં અને ઉપર છે આ વિશાલ મેગા મો વિશાલ મોબાઈલ, સોરી મિત્રો, આ તેનો આ જે આપણે કે રવેશ વિસ્તારની અંદર આ જર્જરિત થઈ ગયો હોય અને તે નીચે પડ્યું છે. અત્યારે અહીંયા જોઈ શકો છો આપ દ્રશ્યો. અને હજુ પણ આ જર્જરિત એટલે લટકતું જ છે કે આમાં પણ અત્યારે આ એવી છે કે અત્યારે ખતરાની ઘંટી છે ને આટલા આ જોઈ શકો છો કે આ બધું આ ઉપરથી જે આ રવેશ છે તેની પારાપેટ છે તે ધરાશયી થઈ નીચે, તો તેમાં તેના પારાપેટના આ કાટમાળ છે અને ઉપરથી આ બધું નીચે પડ્યું છે. આ તેના જે કબાટ છે ઉપરના તે નીચે થયા છે અને જે આ ટેબલ પડ્યું છે તે તો અહીં નીચે જે એક શરબતવાળાનું ટેબલ છે ઠંડા પીણાનું, એનો વિડીયો લઈ લીધો, એને સારવારમાં લઈ ગયા એ રિક્ષામાં. તો જોઈ શકો છો આપ, આ કાટમાળ છે રવેશનો તે ધરાશય થઈ અને નીચે પડ્યો અને નીચે એક યુવાન હતો તેની ઉપર પડેલો તો તેને ઈજા થઈ છે અને તેને સારવાર માટે હોસ્પિટલે લઈ ગયા છે. એટલે આવી રીતના જે ઇમારતો રવેશ ઉપર જે વજન ખડકી દીધો હોય તો આવી અનેક રીતે જર્જરિત છે. અને બાજુમાં પણ અત્યારે વિશાલ સિલેક્શન છે અને ઉપર વિશાલ મોબાઈલ છે.
અત્યારે આ બંધ હાલતમાં બંધ હાલતમાં જ છે ને, આ બંધ હાલતમાં છે અને તેમાં સામાન છે, એટલે કે અહીંયા આ સામાન્ય રીતે આ ઓટા ઉપર મોટા ભાગે રાતના સમયે લોકો બેસતા હોય છે, પણ આનંદ આજે સદનસીબે એટલા લોકો કોઈ બેસેલા નહોતા, તેને કારણે થઈ અને એક જ યુવાનને ઈજા થઈ છે અને તેને સારવાર માટે હોસ્પિટલે લઈ જવામાં આવ્યો છે. અને હજુ આ કાટમાળ જોઈ શકો કે આ કાટમાળની અંદર તેના આ ભાગ જોવો તો એમ થાય કે આ કોઈની ઉપર પડે તો આ કોઈ બચે જ નહીં, તેના પ્રાણ છે તે ન્યોછાવર થઈ જાય. આ કાટમાળની નીચે જ ન્યોછાવર એટલે આપણે કોઈની ઉપર ન્યોછાવર કહી શકીએ, પરંતુ શબ્દ એવો વાપરીએ કે પ્રાણ છે તે શરીરમાંથી નીકળી જ જાય. આટલા મોટા જે આ કાટમાળના છે મલબા પડ્યો હોય તો આ જોઈ શકો છો આપ. અને હજુ પણ અત્યારે આ પડે એવી શક્યતા છે. આજુબાજુનું જે આ બચેલો ભાગ, ઇમારતનો બચેલો જે રવેશનો ભાગ છે તે આ તેમની સીડી જાય ઉપર જવાનો, અને ઉપર પહેલાં વિશાલ મોબાઈલ હતું, હવે લગભગ બંધ હાલતમાં છે અને ઉપરથી આ ભાગ પડેલો આ જોઈ શકો છો કે આ જે રવેશનો ભાગ પડેલો, હવે આ કોઈની ઉપર પડ્યો હોય તો આ આ ત્રણથી ચાર સશક્ત લોકો હટાવી શકે, તે માંડ માંડ હટાવી શકે, ઉચકી શકે તેવડો વજનદાર આ ભાગ છે ઉપરથી નીચે પડેલો. અને બોખલા દરવાજા વિસ્તારની અંદર આ વિશાલ મોબાઈલ છે, જૂનું વિશાલ મોબાઈલ છે, તેનો ભાગ છે ઉપર રવેશનો, તે નીચે ધરાશાયી થયો છે. અને આ જે નીચે આ શરબત આવેલો છે, નીચે શરબતનું એમનું નામ છે જય હિંગળાજ સોડા સેન્ટર. તો જય હિંગળાજ સોડા સેન્ટર તેનો આ જે સોડા સેન્ટર ઉપરથી જે કાટમાળ પડ્યો રવેશનો, તે આ બહાર રાખેલી જે રેકડી છૂટક છે તેની ઉપર પડેલો. તો અત્યારે આપ જોઈ શકો છો અહીંયા લોકો પણ એકઠા થઈ ગયા છે. સદનસીબે એક યુવાનને ઈજા થઈ છે અને તે પણ એવી ગંભીર પ્રકારની નથી, તો સારી વાત છે. પરંતુ આ જે ઇમારત છે તે જર્જરિત થઈ ગઈ છે. એટલે આ જર્જરિત ઇમારત ઇમારતમાંથી હજુ પણ ગમે ત્યારે બીજો ભાગ પણ ધરાશાયી થવી શક્યતા છે. આપ જોઈ શકો છો નીચે સળિયા દેખાય છે, આખા બધાના સળિયા દેખાય નજરે પડે છે આ સળિયા. અને આ પણ અત્યારે ધરાશાયી થાય એવી શક્યતા હવે સેવાઈ રહી છે. અને અહીંયા બધા લોકો અહીંયા આ જે કાટમાળ પડ્યો તેને કારણે અહીંયા એકઠા થઈ ગયા છે. આ બધા એકઠા થઈ ગયા છે અહીંયા જોવા, બધા જોવા માટે. કાટમાળ જે નીચે ધરાશાયી થઈને પડ્યો.
જોઈ શકો છો અત્યારે અહીંયા એક હોલ થઈ ગયો મોટો બધો, એક ફાંકું એટલે કહી શકાય મોટું બાખોરું થઈ ગયું. આ સળિયા છે તે જર્જરિત થઈને નીચે આપ જોઈ શકો દેખાઈ રહ્યા છે. અને આ બધો જે તેમનો મોબાઈલ છે તેનો સામાન એટલે કે કે તેના જે આ બધે એસેસરીઝ છે તે એસેસરીઝ અહીંયા પડેલી છે. આ બંધ હાલતમાં અત્યારે હોય એવું આપણે જાણવા મળ્યું છે. વિશાલ મોબાઈલ છે જૂનું, તે બંધ હાલતમાં હોય તેવું. અને હજુ હવે અહીંથી આ ભયગ્રસ્ત ઇમારત એવું થઈ ગયું છે, આ ભયગ્રસ્ત ઇમારત તો હજુ પણ આમાં એમ કહી કે બીજો પણ કાટમાળ પડી શકે તેવી શક્યતા છે. તો મિત્રો અત્યારે આપણે જેતપુર શહેરના બોખલા દરવાજા વિસ્તારમાં જે વિશાલ મોબાઈલ જૂનું હતું તેનો એક રવેશનો ભાગ છે, તે રવેશનો ભાગ અતિ જર્જરિત થઈ જતા તે કાટમાળ સાથે નીચે પડતા એક યુવાન છે તેમને ઈજા થઈ છે. અને રવેશનો ભાગ અત્યારે આપ જોઈ શકો છો કે નીચે રસ્તા ઉપર ફેલાયેલો છે અને આજુબાજુ જે આ વિસ્તારમાંથી પસાર થતા લોકો, આજુબાજુના લોકો તે અત્યારે અહીંયા આ નજારો એમ કે આ જર્જરિત આ દુર્ઘટના જોવા માટે એકઠા થયા છે. એક યુવાનને ઈજા થઈ છે અને હજુ આ બિલ્ડિંગ છે તે જર્જરિત જેવી છે, તો હજુ પણ કોઈ પ્રકારનું નુકસાની થઈ શકે તેવી આ ઇમારત હોય તો આ બાબતે નગરપાલિકાએ તાત્કાલિક કોઈ પગલાં ભરવા જોઈએ આ બાબતે, તેવું અહીંથી આજુબાજુ વિસ્તારના લોકોનો એક માંગ છે. ઇમારત ફરીથી આપને બતાવું, આ છે ઇમારત, તેમના દ્રશ્યો છે આ. અને આ ઇમારતનો જે ભાગ એક ધરાશયી ગઈ ધરાશયી થઈ ગયો રવેશનો, તેનો એક નાનકડો ટુકડો હજી પણ ચોટેલો છે. આપ જોઈ શકો છો તે વિશાલ સિલેક્શનની ઉપર, તે પણ ક્યારે ધરાશયી થઈ જાય તે નક્કી નથી. જેથી કરીને અહીંયા આ ટોળે ટોળા જે એકઠા થયા છે તે લોકો એમ કહે છે કે આ ધરાશયી ન થાય, ધરાશયી થાય તે પૂર્વે આને કોઈ સલામતીનો સલામતી માટેના પગલાં ભરવા જોઈએ નગરપાલિકાએ આ બાબતે. તો મિત્રો આ છે જેતપુર શહેરનો બોખલા દરવાજા વિસ્તારમાં જૂનું વિશાલ મોબાઈલ, તેનો આ એક ભાગ છે રવેશ ઉપરનો, તે જર્જરિત હોય તે તે ધરાશયી થઈ અને નીચે પડ્યો છે તેનો કાટમાળ. અને કાટમાળ પણ ખૂબ વજનદાર છે તેનો કાટમાળ કે કોઈની ઉપર જે પડ્યો, સદનસીબે કોઈ નીચે એક યુવાન પસાર થતો હતો તેની માથે થોડો કાટમાળ પડ્યો તો તેમને ઈજા પહોંચી, ગંભીર ઈજા નથી, પરંતુ જો એની નીચે અહીંયા કાયમી લોકો બેઠા હોય તો ગંભીર અકસ્માત પણ થઈ શકે. તો જોઈ શકો છો આપ, બોખલા દરવાજા વિસ્તાર છે આ.
જો આ નાના નાના બાળકો હજુ અહીંયા નીચે ઊભા છે અને હજી આ જર્જરિત ઇમારત છે તે ભયજનક જ છે, તો તે બાબતે પણ સાવધાનીના પગલાં, સલામતીના પગલાં નગરપાલિકાએ તાત્કાલિક લેવા જોઈએ. આ ઉપર જર્જરિત હાલતમાં વજનદાર લોખંડની ગ્રીલ છે, જોઈ શકો છો આપ, તેના ઉપર પણ વજન છે. તો મિત્રો, બોખલા દરવાજા વિસ્તારમાં આ ઇમારત છે તેનો એક ભાગ રવેશનો જર્જરિત થઈ ગયેલો હતો. તે તેનો કાટમાળ નીચે પડતા, રવેશનો ભાગ નીચે પડતા નીચે એક યુવાન પસાર થતો હતો, તેને ઈજા થઈ છે. સદનસીબે કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ જાનહાની થઈ શકે અને હજુ પણ ઇમારત જર્જરિત છે તો ગંભીર અકસ્માત થાય તે પૂર્વે આ નગરપાલિકા કોઈ સલામતીના પગલાં ભરે તેવું અહીંથી લોકો નગરપાલિકા પાસે આશા રાખી રહ્યા છે. Hitesh Rathod, Jetpur update, Jetpur.